Rajula Bhavnagar Somnath નેશનલ હાઈવેમાં પોલમપોલ ખુલી ગયેલી છે. રસ્તો તૂટી જતા સ્થાનિક લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. Rajula ના ભાવનગર સોમનાથ નેશનલ હાઈવેમાં પોલમપોલ જોવા મળેલી હતી. Rajula ના હિંડોરણા નજીકના નેશનલ હાઈવે માર્ગના સળિયા બહાર આવી ગયેલા હતા. હિંડોરણા બ્રિજ નજીક જ નેશનલ હાઈવેમાં રોડ તૂટેલો હતો. નેશનલ હાઈવેનો પ્રથમ વરસાદમાં જ આ માર્ગ તૂટી ગયેલો હતો. બ્રિજ નજીક આવેલા રોડ પર ગાબડું પડેલું હતું. હિંડોરણાના સરપંચ સહિતના સ્થાનિકોએ નેશનલ હાઈવેની કામગીરી સામે સવાલો ઉઠાવેલા છે.
જે અમારા આ પુલને બનાવેલ સાત મહિના થયા છે અને પહેલી વાર જ્યારે શરૂ કર્યો એ વાતમાં તે પણ તરડા પડી ગયા હતા અને તે વખતે એને રિપેરિંગ કરીને રોડ ચાલુ કરાવી દીધો હતો. અને આજે તો પહેલો જ વરસાદ છે અને પહેલા જ વરસાદની અંદર જો આવી રીતે ગાબડા પડે અને સળિયા બતાવી જતા હોય તો આગળ કઈ રીતનું આનું નિરાકરણ લે છે એ તંત્રને જાણ કરવા બદલ અમે આ કરોડોને ખર્ચે જો સરકાર આવી રીતે રોડ બનાવતી હોય અને જો પહેલા જ એમાં આ રીતે નુકસાન થતું હોય તો આગળની કાર્યવાહી કઈ રીતે તંત્ર કરશે એ એને જાણ કરવા માટે અમે આ.
આ તો કેન્દ્ર સરકારનું છે, કેન્દ્ર સરકારનું નામ ન લેવાય, કારણ કે તમે એને કાંઈક પણ કહેવા માંગતા હોય, અરજી કરવા માંગતા હોય, ધ્યાન દોરવા માંગતા હોય, તરત લોકો ફરિયાદ કરે. હમણાં અમારા પાંચ થી છ મહિના પહેલા સરપંચના છોકરાઓએ કંઈક કીધું ભાઈ કીધું ભાઈ અમારા રસ્તાનું શું, તો એની માટે ફરિયાદ કરી. એટલે ફરિયાદ એવું હાલવો ગુજરાતમાં રસ્તો અને કેન્દ્ર સરકારનું શાસનથી આ બહુ મોટો ભ્રષ્ટાચાર થાય છે. અને ઓલા ઓલા ઓલી બાજુના પુલ છે એમાં પણ જો પાણી એટલે ભરાણું છે અને સીધા વાહન નીકળે એટલે સીધા જે હાલવા વાળા હોય એને સીધો પાણીનો આખું પલાળી દે છે. અને અહીંયા પ્રજાના પૈસાનું પાણી કરે છે. અમારી છોકરીએ પણ આવી રીતે બન્યું છે. એટલે વારંવાર ધ્યાન દોરવામાં અમે આવીએ છીએ પણ કોઈ આ લોકો કઈ કરતા નથી.
શું માંગ છે?
બસ સારું કરે, સારી ક્વોલિટીનું કંઈક બને તો પ્રજાને સુખાકારી મળે. બાકી તો બધું અમને હાલે છે, કેન્દ્ર સરકારનું છે આ બધું.